જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં તમને ખબર જ છે, ગઈકાલે આપણે પોસ્ટ મૂકેલી હતી અને હમણાં પણ ઘણા મિત્રોના મેસેજ આવી રહ્યા છે કે સર, 9 વાગ્યાનું કહ્યું તો હજુ કેમ વિડીયો નથી આવ્યો? તો મિત્રો, થોડોક બીજું કામ હતું, તો એના લીધે થોડો ટાઈમ વેસ્ટ ગયો છે, થોડો ટાઈમ લેટ થયો છે, તો સોરી એ બદલ. તો આ વિડીયોમાં વાત કરીશું, એનાલિસિસ તો ઘણું કર્યું GSRTC Helperનું, પણ મેરિટ તો નીચું જ રહેશે. 360 ડિગ્રી એનાલિસિસ કરી અને આપણે જે મારી પાસે બે ગ્રુપ છે GSRTC Helperના, ટેલિગ્રામમાં પણ 1400 છોકરાઓ છે, બરાબર? તો એ પ્રમાણે જોઈએ તો જે છે 2000 પ્લસ વોટ્સએપ ગ્રુપમાં છે. તો પોલ રાખી હતી કેટેગરી વાઇઝ, તો જેમાં એ પોલના આધારે, હવે પોલ સાચી છે કે ખોટી નથી એ હું ચોક્કસ ના જાણી શકું, કેમ કે જે છે વોટિંગ તો જે તમે લોકોએ જ કર્યું છે, જે કેન્ડિડેટોએ, એટલે આપણે ચોક્કસ ના કહી શકીએ કે હવે એમના 60 માર્ક્સ થતા હોય ને એ 65માં કરતો હોય તો એ આપણને ચોક્કસ આઈડિયા ના આવે. પરંતુ જે પોલમાં જો તમે સાચું હશે તો આ મેરિટ મતલબ કે જે અંદાજે અટકશે એના આજુબાજુ હોઈ શકે. પરંતુ આ જે છે મેરિટ આપણે એક અંદાજ લગાવ્યો છે, જે પોલના આધારે સાચું છે કે ખોટું છે એ પોલની આપણને કોઈ આઈડિયા નથી. જે પ્રમાણે તમે ક્લિક કર્યા છે એના આધારે આપણે એક અંદાજ લગાવ્યો કે આટલું મેરિટ હોઈ શકે. હવે એમાં ઘણા ફેક્ટરો કામ કરતા હોય છે. અગાઉની ભરતીમાં જગ્યાઓ ઓછી હતી, બરાબર? અને આ વખતે જગ્યાઓ ઘણી છે. હવે છોકરાઓ કેટલા પાસ થયા છે ચોક્કસ એ પણ એક મતલબ કે એનાલિસિસનો વિષય છે કે ચોક્કસ કેટલા પાસ થયા છે. આપણે હમણાં મારા જોડે જે ગ્રુપ છે એમાં 800-900 આજુબાજુ છોકરાઓ છે. તો જે મેં પોલ રાખેલી હતી, બરાબર, તો એમાં 300 સમથિંગ 77-78 છોકરાઓએ વોટિંગ કર્યું છે. તો અંદાજ એ પ્રમાણે લગાવી શકાય કે હજારે મતલબ કે મતલબ અહીં જે છે 377 પોલ, એમાંથી 307 છોકરાઓ મતલબ કે પાસિંગ માર્ક્સ છે, 40+ છે. તો એ પ્રમાણે જોતા મતલબ કે પાસ માંડ માંડ કદાચ સીટો ભરી શકાય અથવા તો ખાલી પણ રહી શકે એવું લાગી રહ્યું છે. તો અગાઉની જે ભરતી, આપણે હમણાં જે ભરતી છે એમાં તમે જોઈ શકો છો જગ્યાઓ પણ સારી છે, 1658 એટલે કે 1650 આજુબાજુ છે, જગ્યાઓ સારી છે. એ પ્રમાણે કેટેગરી વાઇઝ જગ્યાઓ પણ સારી છે, એટલે મેરિટ નીચું જવાના ચાન્સીસ ફૂલ છે, બરાબર? તમે અગાઉની જે ભરતીમાં 300 જગ્યાઓ, તો 300માં ઈડબ્લ્યુએસની તમે જુઓ, એસસી, એસટી અને ઓબીસીની એ પણ જગ્યાઓ ઘણી ઓછી હતી. તો એ પ્રમાણે મેરિટ મતલબ કે જે છે થોડોક આપણે એ પ્રમાણે કહીએ તો હાઈ, હાઈ તો ના કહેવાય, પરંતુ એ પ્રમાણે જે કેટેગરી વાઇઝ જગ્યા છે ઓછી હતી તો પણ મતલબ કે 60 સમથિંગ, 60, 62 એટલે એ પ્રમાણે અટક્યું. તો એના વિશે પણ ચર્ચા કરીશું. અહીં તમે જોઈ શકો છો જે જે ફાઇનલ જે મેરિટ હતું, તો અહીં તમે 54.86, 816, સોરી મિત્રો, જે બિન અનામત મતલબ કે જનરલ માટે આટલું ના હોઈ શકે મિત્રો, કેમ કે 12 પ્લસ જે 52, જે અગાઉ 52 કે 54, તો એ પ્રમાણે 64 65 તો હોવું જોઈએ. એટલે આ જે છે જનરલ માટે આપણે ગણીએ કે 65 આજુબાજુ અટક્યું હશે. પછી ઓબીસી માટે 66.800 એટલે 67 આજુબાજુ કહી શકાય અને ઈડબ્લ્યુએસ માટે 60.820 એટલે કે અંદાજે 820, મતલબ કે 61 માર્ક્સ ગણાય. મતલબ કે જે છે તમારા અંદાજિત એ પ્રમાણે જે છે ઓએમઆરમાં તમે જોઈ શકો છો કે ઓએમઆર માટે કેટલે અટક્યો હતો. તો ઓએમઆર માટે અહીં દરેકનું તમે જોઈ શકો છો, જનરલ માટે, પછી ઈડબ્લ્યુએસ માટે 42 સમથિંગ, અહીં 52.5 અંદાજિત કહી શકાય, 52.698 એટલે કે 52.52 પ્લસ અને 41 એટલે આ 42 ઈડબ્લ્યુએસ માટે. તો એ પ્રમાણે આ વખતે ઈડબ્લ્યુએસનું 38એ અટક્યું છે, 38 પોઈન્ટ સમથિંગ કંઈક છે, બરાબર. તો એ પ્રમાણે તમે જોઈ શકો છો મેરિટમાં પણ આ 42 ને 2, 4 માર્ક્સનો અગાઉની પરીક્ષામાં વધુ અટક્યું હતું, તો આ વખતે 4 માર્ક્સ માઇનસ ગયા છે, કેમ કે જગ્યાઓ વધુ હતી એ માટે, બરાબર. એ પ્રમાણે એસસીનું, ઓબીસીનું અહીં 49.293 છે, બરાબર. એ પ્રમાણે અહીં તમે જોઈ શકો છો અનુસૂચિત જાતિ 50.684 છે, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી માટે 44.685 છે, બરાબર, 44 પોઈન્ટ. તો એ પ્રમાણે તમે જોઈ શકો છો, બરાબર. તો હમણાંનું પણ મેરિટ તમે જોયું હશે કે પ્લસ માઇનસ આગુ પાછું થયું છે. તો એ પ્રમાણે આપણે જે અનુમાન લગાવીએ, બરાબર. તો ફાઇનલ આન્સર કી પ્રમાણે જે મેં જે પોલ રાખી હતી એમાં કેટેગરી વાઇઝ જનરલના 27 છોકરા પાસ થયા છે, જે 40 પ્લસ છે, અને 8 મતલબ કે 8 લોકોએ એમાં નાપાસનું 40થી નીચે છે. ઓબીસીમાં 138 છોકરા પાસ છે, 20 છોકરા નાપાસ છે. ઈડબ્લ્યુએસમાં 58, આ મતલબ કે 377 લોકોએ પોલ કરી હતી એના આધારે. ઈડબ્લ્યુએસમાં 58 છોકરા પાસ છે, 8 મતલબ કે નાપાસ છે. એસસીમાં 50 છે, 16 નાપાસ છે. એસટીમાં 34 છે, 18 ફેલ છે, બરાબર. એટલે ટોટલ મારા ગ્રુપમાં જે જો સાચું હોય પોલ તો એમાંથી 300 પ્લસ છોકરાઓ પાસ થયા છે, 307. એટલે મારા માટે ગૌરવની વાત કહેવાય, કારણ કે જે મેં ગ્રુપ બનાવ્યું અને એમાં છોકરાઓ જોડાતા ગયા, અંદાજે તો 900 છોકરા આજુબાજુ છે મારા ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં. તો એમાંથી 307 છોકરાઓ પાસ, હજુ પણ હોઈ શકે અમુકે પોલ ના કર્યું હોય અને એ પ્રમાણે અમુક છુપી રીતે પણ મતલબ કે જણાવતા ના હોય, તો 300 પ્લસ છોકરાઓ પાસ થયા છે એટલે ઘણું એવું કહેવાય, કેમ કે એ પણ તમામે તમામ એક પણ રૂપિયો લીધા વગર ફ્રીમાં જ આપણે ભણાવેલો છે, પીડીએફ પણ ફ્રીમાં આપેલી છે.
તો આ જે છે 300 પ્લસનો જે છે, હાલ 307 જેવા છોકરાઓ એક ફાઇનલી, મતલબ કે જે એમણે પોલમાં જે ક્લિક કર્યું છે માર્ક્સ પ્રમાણે, તો એ પ્રમાણે 300 પ્લસ છોકરાઓ આપણી ટીઆર એજ્યુકેશનના લીધે પાસ થયા છે. એ ફાઇનલ છે આ આંકડો. બીજા તો હોઈ શકે, પરંતુ 310 આજુબાજુ તો આપણા ફાઇનલ છોકરાઓ છે. બીજા તો યુટ્યુબમાં અલગથી જોતા હોય, ગ્રુપમાં ના જોડાયા હોય, બીજા ઘરે બેઠા મતલબ કે તૈયારી કરતા હોય તો એ અલગ છે. પરંતુ આજે છે મેં મારી જોડે મેસેજ પણ 250 પ્લસ મેસેજ આવેલા છે કે સર, તમારા જે છે યુટ્યુબમાં જે વિડીયો આવે, મટીરિયલ આવે, એમાંથી અમને ઘણો ફાયદો થયો. આપણે અગાઉ વિડીયો પણ બનાવેલો હતો, જે જે લોકોએ મેસેજ કરેલા અને બીજા પણ મેસેજ આવેલા છે, તો આ મારા માટે ગૌરવની વાત છે. હવે આપણે મેન ટોપિક પર આવશું. અંદાજિત કેટલું રહી શકે? તો મિત્રો, જનરલ માટે 66, 65, 66 આજુબાજુ રહી શકે, આ મારો અંદાજ છે, અથવા તો 70 આજુબાજુ, 70થી ઉપર નહીં જાય, બરાબર? આ ફાઇનલ છે. ઓબીસીમાં ગણીએ તો 64થી 68 આજુબાજુ હોઈ શકે વધુમાં વધુ. એમાં પ્લસ માઇનસ હોઈ શકે, ઓછું પણ રહે અને 1-2 માર્ક્સ વધઘટ થઈ શકે. ઈડબ્લ્યુએસમાં 52થી 55 અથવા તો 58 આજુબાજુ રહી શકે. એટલે આ 52નો આપણે રેશિયો એટલા માટે રાખ્યો કે ગઈ એક્ઝામમાં આ વખતે જગ્યાઓ પણ સારી છે. જે તમે જોઈ શકો છો, જગ્યાઓ પણ આ વખતે જે છે સારી એવી છે અને મેરિટ પણ નીચું અટક્યું હતું. એટલે આપણે જે ઓએમઆર લેખિત માટે અગાઉનીમાં 42એ અટક્યું હતું, આ વખતે 38એ, તો આપણે 52નો રેશિયો રાખીએ, મતલબ કે 52થી 55, પોલમાં પણ આટલો જ બતાવે છે. અને એસસી માટે 64 મેં લખ્યા છે, પણ ઓછું પણ રહી શકે. 63થી ગણીએ, 63, 62, હા, 63થી 65 પ્લસ આજુબાજુ, મતલબ કે એટલામાં અંદાજ એક લગાવેલો છે, એટલું હોઈ શકે. અને એસટીમાં 63થી 65 આજુબાજુ અંદાજો છે. મિત્રો, આ જે છે આ મેરિટ અંદાજે પોલના આધારે છે, એટલે 100% સાચું કહી ના શકાય, પરંતુ આપણો અંદાજ મોસ્ટ ઓફલી ઘણી વખત સાચો પડ્યો છે, તો આના આજુબાજુ રહી શકે. અગાઉ પણ આપણે જે છે મેરિટ માટે જે છે વિડીયો બનાવેલો છે ઓએમઆરમાં, એમાં આપણા આજુબાજુ જ અટક્યો હતો. તો આ જે છે પોલના આધારે છે અને જે પોલમાં મતલબ કે વોટિંગ થયું છે એના આધારે છે. એમાં હવે સાચો ખોટો મને ચોક્કસ આઈડિયા નથી, પરંતુ મેં ઘણું એનાલિસિસ કર્યું. મોસ્ટ ઓફલી જે છે છોકરાઓ 65 આજુબાજુ, 60થી 65માં જ ક્લિક કરે છે અને જે છે 65 પ્લસમાં ઘણા ઓછા છે. એટલે કહેવાનો મતલબ કે આ આટલા સમથિંગ રહી શકે. જનરલમાં 66થી 70, 70થી ઉપર ના જાય એવો અંદાજ છે. કેમ કે જનરલમાં ઘણા મતલબ કે એ પ્રમાણે મેં પોલ કરી તો પોલમાં ઓછા એ રિસ્પોન્સ આપેલો છે. એટલે જનરલમાં 65થી 66, 68 આજુબાજુ, 70થી તો નીચે જ રહેશે, એ ફાઇનલ છે. અને ઓબીસીમાં 65 અથવા તો 64 પણ રહી શકે. મારા ખ્યાલ મુજબ 63, 64 આજુબાજુ રહી શકે. કેમ કે જે છે એના પ્રમાણે જે છે એક બે એક બે માર્ક્સનો થોડોક ડિફરન્સ રહી શકે. જે પ્રમાણે એસટી માટે જે છે 62, 63, 62 આજુબાજુ રહી શકે. એ પ્રમાણે મતલબ કે મારા ખ્યાલ મુજબ જે છે જેમને 40+ છે, સોરી મિત્રો, જેમને 40+ છે, 40+ એમનું ફાઇનલ છે એવું અંદાજ મને લાગી રહ્યો છે, બરાબર? કેમ કે જગ્યાઓ પણ સારી છે અને એવું નથી કે બધા છોકરા પાસ થઈ જાય. કેમ કે મેં પણ એક્ઝામો આપેલી છે. હું બધાને એમ કહેતો હતો કે ના, પેપર સરસ ગયું છે, આમ છે, તેમ છે, પરંતુ જ્યારે રિયાલિટી હોય અલગ જ હોય છે, એટલે ચોક્કસ ના કહી શકાય. એટલે અંદાજે મારા અનુમાન પ્રમાણે જે છે 40+ હશે એનું ફાઇનલ જ છે, એટલું મિત્રો ધ્યાન રાખજો. એટલું મારા અંદાજ પ્રમાણે કે જેમને 40+ છે એમનું જે છે ડોક્યુમેન્ટ માટે 100% બોલાવી જશે અને ફાઇનલ ચાન્સીસ પણ છે 100%. કેમ કે ભલે જગ્યાઓ વધુ હોય અને પરીક્ષા પણ ઘણાએ આપી હોય, અમુક ગેરહાજર રહ્યા હોય, બરાબર? તો એના હિસાબે વધુ હોય અને વધુ પાસ થાય એવું ના હોઈ શકે. ઘણી વખત અમુક કિસ્સાઓમાં જે છે તમે હમણાં જોઈ શકો છો કે બીજી અન્ય મેં ઘણી પરીક્ષાઓમાં જોયું કે 4500 4500 છોકરાઓ પરીક્ષા આપી છે અને પાસ ફક્ત 150 કે 100 પાસ જ થયા છે. તો એ પ્રમાણે જે છે હમણાં જીએસએસએલની પરીક્ષા હતી તો એમાં પીએ 1ની જે છે એમાં 3200, 3000 છોકરાઓએ પરીક્ષા આપેલી છે, તો એમાં માંડ 200, 250 છોકરાઓ પાસ થયા છે. હવે એ પ્રમાણે તમે અંદાજ લગાવી શકો છો. અને આ તો આઈટીઆઈ છે, આઈટીઆઈના સ્ટુડન્ટ છે. મને ખબર છે, મને ખ્યાલ છે, મેં 10 વર્ષ ભણાયેલું છે કે આઈટીઆઈના સ્ટુડન્ટની કેટલી મતલબ કે તૈયારી હોય છે એ મને ખબર છે. તો એ પ્રમાણે 40+ એમનું સિલેક્શન થઈ જશે એવો અંદાજ છે, બરાબર? તો મિત્રો, આ જે છે આપણે જે પોલ રાખેલી છે એમાં પ્લસ માઇનસ થઈ શકે, બરાબર? 2-3 માર્ક્સનો પ્લસ માઇનસ થઈ શકે છે, બરાબર? તો જો વિડીયો પસંદ આવ્યો તો મિત્રો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને નેક્સ્ટ બીજી પણ ભરતીઓ આવવાની છે નેક્સ્ટ, તો એનું પણ આપણે ફ્રીમાં ભણાવીશું. તમામે તમામ પીડીએફ પણ ફ્રીમાં પ્રોવાઈડ કરાવીશું. હમણાં પોલીસની ભરતી શાયદ જાહેર થઈ જશે ટૂંક સમયમાં, ગમે ત્યારે આવવાની છે ફાઇનલ, તો એનું પણ આપણે ભણાવવાનું ચાલુ કરીશું, એ પણ ફ્રીમાં. તો જો નવા હોય તો ચેનલમાં જોડાઈ જજો, જેથી કરીને તમને પણ ફાયદો થાય. અને આખી ગુજરાતની જ મતલબ કે ઉમેદવારોએ જોયેલું જ છે GSRTC Helperના કે આપણે ફ્રીમાં ભણાવ્યો તો પણ આ જે છે મારો પ્રથમ પ્રયાસ હતો, તો પ્રથમ પ્રયાસે 310 છોકરાઓ, મતલબ કે 300 પ્લસ, બીજા તો વધારે હોઈ શકે, પરંતુ 300 પ્લસ છોકરાઓનું તો ભવિષ્ય સારું બનશે એનો મને ખુશી છે. તો એ પ્રમાણે મિત્રો, તમે પણ જોડાતા જજો અને બીજા મિત્રોને પણ જોડતા જજો. આપણો કોઈ મિશન પૈસા કમાવાનો નથી, પરંતુ ગરીબ વિદ્યાર્થીઓને મદદ થવાનું છે. તો તમે એમાં હેલ્પ કરી શકો, શેર કરી શકો અને બીજા મિત્રોને આના વિશે જાણ કરી શકો. જે તમારા રિલેટિવ હોય કે બીજા કોઈ આઈટીઆઈ કરતા હોય તો એમને પણ જાણ કરી શકો છો કે આમાં તમને મટીરિયલ ને ફ્રી વિડીયો પણ તમને, જો તમારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો તમને આમાં ઘણો ફાયદો થશે. એ પ્રમાણે તમે બીજાને પણ સબસ્ક્રાઈબ કરાવી શકો છો અને એ પ્રમાણે આપણા સમગ્ર ગુજરાતના છેવાડાના ગરીબ વિદ્યાર્થીને આ રીતે મદદરૂપ થવાનું છે. આપણે નિયમ કર્યો છે અને કદાચ યુટ્યુબમાં જે પેમેન્ટ આવે છે એમાં પણ આપણે 30% રકમ શૈક્ષણિક કાર્ય માટે વાપરીશું એવું પણ જાહેર કર્યું છે, જે તમને ખબર જ હશે. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ.